Junagadhના મહાશિવરાત્રિના મેળામાં દેશભરમાંથી સાધુ સંતો અને નાગા સાધુઓ આવતા હોય છે, સાથે જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પણ આવતા હોય છે. ત્યારે ભવનાથ મેળાને લઈને તંત્ર દ્વારા છેલ્લા કેટલાક સમયથી તૈયારીઓ કરવામાં આવી, જેથી મેળામાં સામેલ થતા ભક્તો, સાધુ સંતોને કોઈ મુશ્કેલી ન પડે. મહાશિવરાત્રિના મેળાને લઈને પોલીસ, કોર્પોરેશન, હેલ્થ, પીજીવીસીએલની ટીમ સાથે મળીને કામ કરી રહી છે. આ વખતે પ્રથમ વખત આ મેળામાં સંશોધન રિસર્ચનું કામ કરાયું છે, જેથી આગામી મેળો રિસર્ચ આધારિત થાય તેવું કલેક્ટરે આયોજન કર્યું હોવાનું પ્રાંત અધિકારીએ કહ્યું. આ મેળામાં સંશોધનમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના 15 સંશોધક અને નરસિંહ મહેતા યુનિવર્સિટીના 10 સંશોધકો સામેલ થયા છે. મેળામાં સ્વચ્છતા પર ધ્યાન આપતા ગત વર્ષની જેમ આ વર્ષે પણ પ્લાસ્ટિક પર પ્રતિબંધ છે અને પ્લાસ્ટિક રાખનારા દુકાનદારોને પણ દંડ ફટકારાય છે.
તો ભવનાથમાં અત્યારે જે રીતે મહાશિવરાત્રિનો મેળો જામી રહ્યો છે અને આટલી મોટી સંખ્યામાં જ્યારે ભક્તો અહીંયા આવતા હોય તો એને લઈને સુરક્ષા વ્યવસ્થા હોય કે પછી આટલો મેળો, જે મોટો મેળો આયોજિત થતો હોય તેનું પ્લાનિંગ પણ પહેલાંથી જ એ રીતે જ કરવું પડે છે. ભવનાથના મેળા વિશે કઈ રીતનાનું આખું પ્લાનિંગ છે, શિવરાત્રિના મેળાને લઈને પ્રાંત અધિકારી આપણી સાથે જોડાયેલા છે. સર, કેમ છો? પહેલા તો જય ગિરનારી.
જય ગિરનારી.
મેળાનું આયોજન થયું છે, શરૂઆત થઈ ગઈ છે, કઈ રીતનાનું આ વખતે આખું પ્લાનિંગ છે?
Junagadhમાં વર્ષોની પરંપરા મુજબ આપણે ભવનાથ વિસ્તારમાં મહાશિવરાત્રિનો મેળો છે. વહીવટીતંત્ર માટે અમે એને મહાશિવરાત્રિનું મહાપર્વ કહીએ છીએ. અમારા જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી અનિલ રાણાવસિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અમારી ટીમ આ મેળાના તમામ પ્રકારના આયોજન માટે અત્યારે કામ કરી રહી છે. પોલીસ, કોર્પોરેશન, વહીવટીતંત્ર, હેલ્થ, પીજીવીસીએલ આ તમામ ટીમો ભેગી મળી અને કામ કરી રહી છે. ખાસ કરીને આ વખતે મેળામાં જોઈએ તો અહીંયા સાધુ સંતો અને શ્રદ્ધાળુઓ એમને કોઈ મુશ્કેલી ન પડે એ માટેના તમામ પગલાં લેવામાં આવ્યા છે. પીવાના પાણીની વ્યવસ્થા હોય, શૌચાલયો ઊભા કરવામાં આવેલા છે. આ ઉપરાંત અહીંયા મનોરંજન થાય માણસોનું અને સાધુ સંતોને પણ આનંદ આવે એના માટે સાંસ્કૃતિક મંચ ખાતે અમે એક સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરેલું છે. ગઈકાલે ધમાકેદાર અઘોરી બેન્ડનું પરફોર્મન્સ હતું. આજે રાજભા ગઢવીનો ડાયરો પણ સાંજે છે. આ ઉપરાંત જોઈએ તો આ મેળાના કેટલાક આર્થિક અને સામાજિક પાસાઓ પણ હોય છે. તો જિલ્લા કલેક્ટર સાહેબનો એક નવતર અભિગમ છે કે આ વખતે સંશોધકો એના પર રિસર્ચ કરે અને આવતી વખતે આ મેળો છે એ એમના સંશોધનો આધારિત થાય. તો એમાં માનનીય રાજ્ય સરકાર મુખ્યમંત્રી સાહેબની પણ પ્રેરણા છે અને 15 સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સંશોધકો અને નરસિંહ મહેતા યુનિવર્સિટીના 10 સંશોધકો, આમ કુલ 35 જેટલા સંશોધકો આ આખું મેળા પર સંશોધન પણ કરી રહ્યા છે. અને આ મેળો છે એ અમારો વહીવટીતંત્રનો એવો પ્રયાસ છે કે સાધુ સંતો અને શ્રદ્ધાળુઓ એમને ખૂબ જ ઓછી મુશ્કેલીઓ પડે અને ખૂબ જ સારી રીતે મેળો થાય એ બાબતને ધ્યાનમાં રાખીને તંત્ર કાર્ય કરી રહ્યું છે.
બિલકુલ, એ કામગીરી તો સરાહનીય જ છે, કારણ કે આટલી મોટી સંખ્યામાં જ્યારે લોકો અહીંયા આવતા હોય છે તો એની વ્યવસ્થા, એનું આયોજન પણ ખૂબ મદદ કામગીરી માંગી લેતું હોય છે. સર, દર વખતે જે રીતે જોઈએ છે કે ગયા વખતે પણ આપણે જોયું હતું કે નો પ્લાસ્ટિક ઝોન તરીકે કહેવામાં આવ્યું હતું ને પ્લાસ્ટિક બેન હતું, આ વખતે એવું કંઈ છે?
આ વખતે પણ આ સંપૂર્ણ મેળો છે એ પ્લાસ્ટિક પ્રતિબંધિત મેળો છે. યુઝ એન્ડ થ્રો પ્લાસ્ટિક છે એ અમારા ચેકિંગ ચેકપોસ્ટ છે ત્યાં અમે ચેક કરીએ છીએ. અમારી મોબાઈલ ટીમો પણ છે, જેટલું પ્લાસ્ટિક પકડાય છે એટલું પકડી અને દંડ પણ કરીએ છીએ. આ ઉપરાંત કોઈ એવું પ્લાસ્ટિક હોય કે જે ધ્યાન બહાર આવી ગયું હોય તો અમારી ટીમો, સફાઈ ટીમો સતત ખડે પગે કાર્યરત છે. અહીંયા રાઉન્ડ the clock 3 શિફ્ટમાં સફાઈ થાય છે અને જેટલો પણ આવો કચરો હોય તો એ અમે તાત્કાલિક ધોરણે ભેગો કરી અને એને બહાર વિસ્તારમાં ડમ્પિંગ સાઇટ પર લઈ જઈએ છીએ.
બિલકુલ, ખૂબ સાચી વાત છે, કારણ કે જ્યાં પ્રકૃતિ હોય ત્યાં પ્લાસ્ટિક તો ન જ હોવું જોઈએ. બીજી એક વાત સર, કે જ્યારે રવેડી નીકળતી હોય છે શિવરાત્રિની રાત્રિએ, દર વખતે આપણે બગીઓમાં રેલી નીકળતી હતી, રવેડી નીકળતી હતી. ગયા વર્ષે થોડીક આ પ્રથા બદલાઈ છે, તો આ વખતે રવેડીનું કઈ રીતનાનું છે?
આમ રવેડીનું જોઈએ તો એક વહીવટીતંત્ર તો ખાલી એક સપોર્ટિંગ તરીકે કામ કરતું હોય છે, બધી સુવિધાઓ કરી આપીએ છીએ. જ્યારે આ આપણે કાર્યક્રમ ગણીએ તો સમગ્રપણે સાધુ સંતોનો છે. વર્ષોથી રવેડી સાધુ સંતો જ કાઢે છે અને સાધુ સંતો જ તે એનું આયોજન કરતા હોય છે, એટલે સાધુ સંતોના તમામ આયોજનમાં વહીવટીતંત્રનો સપોર્ટ રહેશે.
એટલે હજુ સુધી કંઈ એવું ફિક્સ થયું છે કે શેમાં રવેડી નીકળશે, બગીમાં, ટ્રેક્ટરમાં?
સંતો નક્કી કરશે, સંતો નક્કી કરશે.
અચ્છા, ઓકે, thank you. તો ભવનાથનો મેળો ખૂબ રંગ લાવી રહ્યો છે, અનેક રંગ અત્યારે ભવનાથમાં આપણને જોવા મળી રહ્યા છે. આટલી મોટી સંખ્યામાં જ્યારે લોકો આવતા હોય, ભક્તો આવતા હોય, તો તે લોકોને સાચવવાના, તે લોકોને સુરક્ષા પૂરી પાડવાની પણ અહીંના પ્રશાસનની જવાબદારી બની જતી હોય છે અને એ જવાબદારીના ભાગરૂપે ખૂબ સારી રીતે વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ઊભા કરવામાં આવે છે, જેના કારણે લોકો અહીંયા આવે એ સાંસ્કૃતિક કાર્યક્રમોને પણ ભક્તિ સાથે માણી શકે અને સાથે જમણવાર હોય કે પ્રસાદ હોય તેની પણ લઈને બધી જ વ્યવસ્થા ભવનાથમાં તમને ચોક્કસથી જોવા મળશે. કેમેરામેન મિત ભટ્ટ સાથે હિના પંચાલ, GSTV, Bhavnath.